વીમા કંપનીમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી આધેડ તથા તેમના પરિવારના સભ્યોના નામે પોલિસીઓ લેવડાવી રૂપિયા પરત મેળવવાના ચાર્જ પેટે અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેનાર આરોપીઓને સાયબર ક્રાઇમ સેલે પકડી પાડ્યા છે. સુરત શહેરના એક આધેડને ફોન કરી પોલિસી કંપનીમાંથી બોલતા હોવાની ખોટી ઓળખ આપી અલગ અલગ વીમા કંપનીઓમાં આધેડના નામે તથા તેમના પરિવારના સભ્યોના નામે દસ પોલિસીઓ લેવડાવી પોલિસીની પાકતી રકમ પર પરત મેળવવા માટે અલગ અલગ ચાર્જ જણાવી ફરિયાદી પાસેથી રૂપિયા અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી રૂપિયા પરત ન આપી છેતરપિંડી કરી હતી. આ બનાવ અંગે સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે તાત્કાલિક બેંકો તરફથી જરૂરી વિગતો એકત્રિત કરી ટેકનિકલ વર્કઆઉટ કરી અમિત કુમાર વિદ્યાનંદ રઘુનંદન ઠાકુર અને તેના ભાઈ સુમિત કુમાર વિદ્યાનંદ રઘુનંદન ઠાકુરને પકડી પાડ્યા છે. અમિત કુમારે આધેડને પોલિસી કંપનીમાંથી વિક્રમસિંહ રાવત તરીકેની ખોટી ઓળખ આપી વાતચીત કરી તેમની પાસેથી પોલિસીના રૂપિયા પરત આપવાના અલગ અલગ ચાર્જીસ પેટે રૂપિયા અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર અલગ અલગ બેંકોમાં ટ્રાન્સફર કરાવ્યા હતા, જે પૈકી તેના ભાઈ સુમિત કુમારના બેંક એકાઉન્ટમાં રૂપિયા છત્રીસ લાખ એક્યાસી હજાર ટ્રાન્સફર કરાવ્યા હતા તથા તેઓની બહેનના એકાઉન્ટમાં રૂપિયા બે લાખ પાંસઠ હજાર ટ્રાન્સફર કર્યા હોવાની કબૂલાત કરી હતી.
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગત માસમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, એફઆઈઆર નંબર પંદર, જેની અંદર સુરતના એક સિનિયર સિટીઝન સાથે પોલિસી ફ્રોડ થયેલ હતું, જેમાં મુખ્યત્વે એમને જે જે પોલિસી જૂની હતી અને તેમણે ભરવાની બંધ કરી દીધી હતી એ પોલિસીઓ ફરી ચાલુ કરાવવા માટે સાયબર ક્રિમિનલે એમને કોલ કરીને ઘણા લાંબા સમય સુધી, લગભગ પાંચ વર્ષ જેવા લાંબા સમયગાળા સુધી એમને અવારનવાર કોલ કરીને અલગ અલગ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરાવેલા અને એ રીતે મૂળ બાવીસ લાખની છેતરપિંડી તેમની સાથે થયેલ હતી. હવે આ ગુનાની અંદર સાયબર ક્રાઇમ સેલ દ્વારા દિલ્હી ખાતેથી અમિત કુમાર અને સુમિત કુમાર બંને ભાઈઓની ધરપકડ કરવામાં આવેલ હતી. આ આ ગુનામાં તેઓની ધરપકડ બાદ જે પૂછપરછ થઈ અને એમના બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ્સ વગેરેનો અભ્યાસ કરતા સાયબર ક્રાઇમ સેલના ધ્યાને આવ્યું કે આ લોકો માત્ર એક નહીં, અન્ય ઘણા સિનિયર સિટીઝન્સ છે જેમની સાથે ફ્રોડ કરી રહ્યા છે. જેથી બેંક ડિટેલ્સના આધારે સુરત સાહેબ શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક જે સિનિયર સિટીઝન છે સુરત ખાતેના તેમનો સંપર્ક કરવામાં આવ્યો અને એમને બોલાવીને તેમનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું કે તમારી સાથે ફ્રોડ થઈ રહ્યું છે, જે આધારે સિનિયર સિટીઝને સાયબર ક્રાઇમ સેલની મદદથી વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરીને પોતાની કમ્પ્લેન્ટ રજીસ્ટર કરાવી અને એના આધારે તેમની એફઆઈઆર લેવામાં આવી. જેની મૂળ વિગત એ છે કે આ જે સિનિયર સિટીઝન છે એમની પાસેથી છેલ્લા લગભગ દસેક વર્ષમાં આ જે અપરાધીઓ છે અમિત કુમાર અને સુમિત કુમાર, તેમણે પોલિસી ફ્રોડના નામે લગભગ અઠ્ઠાણું લાખ પંચ્યાસી હજાર જેટલી મોટી રકમ ઘણા લાંબા સમયગાળામાં અલગ અલગ એકાઉન્ટ્સમાં અને પોતાના એકાઉન્ટ્સમાં પોલિસી રિન્યૂ કરાવવા અને પોલિસી પકવવા અને પોલિસીમાં જે અમાઉન્ટ છે એનાથી પણ વધુ અમાઉન્ટ આપવા અપાવવાના બહાને પડાવી હતી. હાલ બંને જણ જે અગાઉના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા તેમાંથી એમના રિમાન્ડ વગેરે લઈને અટક કરવામાં આવી છે અને બીજો ક્યાં ક્યાં તેમનું ઇન્વોલ્વમેન્ટ છે વગેરે બાબતોની પૂછપરછ હાલ ચાલુ છે.
કેટલા ગુના નોંધાયા છે તેમના એમના વિરુદ્ધ અન્ય?
હાલ તપાસ કરતા કોઈ ગુના નોંધાયેલા નથી, પણ સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ ગુનો નોંધવામાં બીજો ગુનો અત્યારે જ નોંધવામાં આવેલો છે.